મિત્રો, ઘણાના ફોનમાં અક્ષર બહુ નાના હોય છે, લગભગ બધાના ફોનમાં અક્ષર નાના જ હોય છે, પરંતુ મિત્રો ઘણા લોકો એવા હોય કે જેમને ઝીણી વસ્તુ બહુ ખૂટતી ન હોય, આમ ઝીણી વસ્તુ દેખાતી ન હોય, તો હવે એમને મોબાઈલમાં ખબર ન પડતી હોય કે આ શું લખ્યું છે, બરાબર છે, આ શું લખેલું છે વગેરે કાંઈ. તો હવે એવા લોકો માટે ખાસ મિત્રો વીડિયો બને રહેજો. અને જો તમારા પર ફ્રેન્ડ સર્કલમાં કોઈ એવા લોકો હોય જેને નાના અક્ષર પૂજવામાં તકલીફ થતી હોય તો ખાસ એ મિત્રોને આ વીડિયો શેર કરી દેજો, જેથી એમને પણ મદદ થઈ શકે. તો આજના વિડીયોમાં તમને એક એવી સેટિંગ્સ કહીશ જેમાં તમે તમારા જે ફોનના અક્ષર છે એને તમે મોટા અક્ષર કરી શકો છો. તમે આ નાના નાના અક્ષર છે એને એકદમ બહુ મોટા કરી શકો છો અને એવડા મોટા થઈ જશે તમે પણ જોઈ શકો છો, કોઈ પણ વ્યક્તિ એને પૂજી જશે એકદમ આસાનીથી. તો એના માટે શું કરવાનું, સૌથી પહેલાં તો સેટિંગ એપ્લિકેશન ઓપન કરવાની, એટલે આવી રીતે આવી જશે. હવે અહીંયા તમને એક ઓપ્શન મળશે, આમાં ક્યાંક ડિસ્પ્લેનો મજા આવ્યો, આવી રીતનું ડિસ્પ્લેનું ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરવાનું છે. ડિસ્પ્લે ઉપર ક્લિક કરશો એટલે આ બધો ઓપ્શન આવી જશે. હવે આજે કયો ડિસ્પ્લેના ઓપ્શન ખુલી જશે, ઘેરો મોડ, હળવો મોડ અથવા એ જે કાંઈ મોડ હોય એ બધા મોડી જશે. હવે અહીંયા તમને નીચે સ્ક્રોલ કરશો એટલે એક ઓપ્શન મળશે ફોન્ટ સાઇઝ એન્ડ સ્ટાઇલવાળું, એની ઉપર ક્લિક કરવાનું અને બોલ્ડ ફોન્ટ છે એને ઓન કરી દેવાનું છે. પહેલાં તો ફોન્ટ છે બોલ્ડ થઈ જશે. હવે જોઈ શકો છો થોડું ઘણું ફેરફાર થઈ ગયો છે, થોડુંક થોડું ઘણું જોઈ શકો છો સારું થઈ ગયું ફોન્ટ. હવે આને ફરીથી આપણે મોટા કરવા તો આની ઉપર ક્લિક કરી નીચે જોઈ શકો છો એક લાઇન જેવું છે, ટપકા ટપકા છે કંઈક આ રીતના. હવે આ ટપકાને તમે આ બાજુ લેશો એટલે અક્ષર નાના થઈ જશે ને જેમ જેમ આમ આગળ વધારશો ને એમ એમ જોઈ શકો છો અક્ષર મોટા થતા જશે. આપણે જેટલા જોતા હોય એ પ્રમાણે આપણે એને મોટા કરી શકીએ. ફૂલ કરી દઉં તો જોઈ શકો છો અક્ષર કેવડા મોટા થઈ ગયા, જોઈ શકો છો એકદમ. અને જો એને આપણે ઓછું કરી દઈશું તો આપણે જોઈ શકો છો અક્ષર ફરીથી નાના થવા માંડ્યા. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જે તમારા મિત્રો હોય જેને નાના અક્ષર ન ખૂટતા હોય તો એ લોકોના વીડિયો શેર કરો, જેથી એને પણ મદદ થઈ શકે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં. બાય બાય, આવજો.